નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આટિયાવાડ સરપંચ ઉર્વશીબેન પટેલે ખેલો ઇન્ડિયા અંતર્ગત રમત ઉત્સવ યોજી નારી શક્તિને રમત સાથે ફિટ અને હેલ્ધી રહેવાના કર્યા પ્રોત્સાહન. ક્રિકેટ ટુર્નામેન્ટમાં આમરણ ફળિયાની ટીમ વિજેતા અને આટિયાવાડ ટીમ બની ઉપવિજેતા. સરપંચશ્રીએ વિજેતા અને ઉપવિજેતા ટીમો સાથે રમતવીરોને ઇનામો આપી કર્યું ઉત્સાહવર્ધન. આટિયાવાડ ગ્રામ્ય પંચાયતના સરપંચ ઉર્વશીબેન જયેશભાઈ પટેલે સરકારશ્રીની ખેલો ઇન્ડિયા પ્રોગ્રામ સાથે જોડાઈ નારી શક્તિઓને રમતગમત સાથે ફિટ અને હેલ્ધી રહેવા પ્રોત્સાહિત કરી રહ્યા છે. આટિયાવાડ સરપંચ ઉર્વશીબેન પટેલે આજે નેતાજી સુભાષચંદ્ર બોઝ સ્ટેડિયમ ગ્રાઉન્ડ પુરુષો, બાળકો સાથે મહિલાઓ માટે પણ રમતોત્સવના શાનદાર આયોજન કર્યું હતું. સરપંચ ઉર્વશીબેન પટેલે આ ફિટ ઇન્ડિયા રમતોત્સવના ઉદ્ઘાટન કરી રમતવીરો સાથે પ્રતિકાત્મક રીતે રમત રમીને રમતવીર નારી શક્તિઓને પણ પ્રોત્સાહિત કરી હતી. રમતવીર નારી શક્તિઓએ ક્રિકેટ, દોડ, દોરડા ખેંચ જેવા રમતોમાં સારું એવું પ્રદર્શન કર્યું. બાળકો માટે પણ રમત રમાડ્યું હતું. બાળકોના ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. પુરુષોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રોમાંચક ખેલના પ્રદર્શન કર્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં આમરણ ફળિયાની ટીમ વિજેતા અને આટિયાવાડની ટીમ ઉપવિજેતા બની હતી. ક્રિકેટ સહિત ઉપરોક્ત બધી જ રમતોમાં વિજેતા ટીમો અને રમતવીરોને સરપંચ ઉર્વશીબેન પટેલના હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સરપંચશ્રીએ રમતવીરો સાથે નારી શક્તિઓને પણ સમયાંતરે રમવા સાથે યોગ કરી ચુસ્ત તંદુરસ્ત રહેવા માટે પ્રોત્સાહિત કર્યું હતું. રિપોર્ટર અશ્વિન ભાવર. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.